નમસ્કાર, આજે આપની સમક્ષ એક એવી સત્ય ઘટના પ્રસ્તુત કરવી છે કે જે દુનિયાના 10માંથી 3થી 4 ઘરની અંદર રોજે બનતી હોય છે. અને આ ઘટના કંઈક એવી છે કે આપણા મા બાપ વૃદ્ધો થઈ જાય છે, અમુક અવસ્થાએ પહોંચે છે, એમની આર્થિક કમાણી કોઈ પણ રીતની બંધ થઈ જાય છે, ત્યારે ઘણા લોકો એને જૂના કબાટનું જે ફર્નિચર એક બાજુ પડ્યું રહેતું હોય આવું સમજી લેતા હોય છે. પણ દોસ્ત સમજો, ત્યારે પણ એ પરમેશ્વર જેટલા પૂજનીય હોય છે. જેમ આપણે નાના હતા અને આપણો હાથ પકડીને એણે આપણને ચલાવ્યા હતા, સાહેબ, આપણી ફરજ બને છે કે એમની અવસ્થાએ પણ આપણે એનો હાથ પકડીએ અને એની જરૂરિયાતોનો ખ્યાલ રાખીએ. ઘટના કંઈક એવી છે કે એક શહેરની અંદર એક ખૂબ સરસ મજાનો બંગલો અને એ બંગલાની અંદર એક બા, એમનો સંતાન, એમના દીકરાની વહુ અને એનો દીકરો છે, આ ચાર વ્યક્તિ રહે. બાનું કોરોના સમયમાં અંદર મૃત્યુ થયું એટલે દાદાની નાની નાની જરૂરિયાતો છે, હવે એમને કહેવા માટે કોઈ વ્યક્તિની જરૂરિયાત ઊભી થતી. દાદાનો તીખો સ્વભાવ હતો, પરંતુ બાના જવાથી એના સ્વભાવની અંદર ખૂબ ફેરફાર કર્યો. બાના જવાથી એમણે પોતાનો જે સ્વભાવ, જે તીખાશ હતી એ મીઠાશની અંદર ફેરવી દીધી અને આખો દિવસ એનો એક પાર્ટનર, એનો દોસ્ત એટલે એક નાનો મજાનો એનો પૌપત્ર, એમની સાથે રમે, એમની સાથે હસે અને એમને ખૂબ મજાની સુંદર સુંદર રામાયણ અને મહાભારતના આપણા ગ્રંથોની ખૂબ સરસ મજાના સત્ય પ્રસંગોની સાથે એની સાથે ખૂબ સરસ મજાનો આનંદ કરે, એની સાથે દિવસ વિતાવે અને એની પણ જરૂરિયાતોનો પોતે ખ્યાલ રાખે. બને છે એવું કે દાદાના જે ચશ્મા હોય છે એ તૂટી જાય છે અને દીકરાને કહે છે કે બેટા, હવે હું તને વાર્તા જે છે ને મારી પાસે જેટલી મને યાદ છે ને એ જ હું તને સંભળાવીશ, હવે નવી વાર્તાઓ છે એ કદાચ હું વાંચી નહીં શકું. એટલે નાનકડો જે એનો પ્રપૌત્ર હોય છે, 8એક વર્ષનો દીકરો રાહુલ, એ પૂછે છે કે દાદા, શા માટે તમારે રોજ મને એક નવી વાર્તા સંભળાવવાની છે, આવું તમે પ્રોમિસ કર્યું છે? ત્યારે દાદા એવું કહે છે કે બેટા, હા, તારી પ્રોમિસ મેં કર્યું છે એ વાત સાચી છે, પરંતુ આ મારા ચશ્માનો કાચ છે એ તૂટી ગયો છે અને હવે આ રિપેર થઈને આવે એ પછી હું તને નવી કોઈ વાર્તા વાંચીશ અને તને સંભળાવીશ. ત્યારે દીકરો એવું કહે છે કે હમણાં જ મારા પપ્પાને હું જઈને આવું છું. એના પપ્પા આવે છે અને એ જતા હોય ઓફિસે ત્યારે એમને કહે છે, તો એના પપ્પા, એનો દીકરો એક બાજુ એવું કહે છે કે મૂકી દો ને, હા હું જતો આવતો હશ ત્યારે કરાવી દઈશ. અને આ વાતને 15એક દિવસનો સમય વીતી જાય છે. એમના પત્ની જે હોય છે, દીકરાની વહુ, એમને કહે છે કે બેટા, તમે કંઈક બહાર આવતા જતા હોય ત્યારે એક મારા ચશ્માનો કાચ તૂટી ગયો છે. અને ત્યારે એ દીકરાની વહુ એટલી બધી તાળું કહે છે, એવું કહે છે કે બંગલાની અંદર તો રહીએ છીએ પણ રોજનું મેન્ટેનન્સ છે એ પહોંચી નથી શકાતું, અને આમે હવે તમારી ઉંમર થઈ અને આ ઉંમરે તમારા ખર્ચા અમારે એટલા બધા વધતા જાય છે કે ના પૂછો વાત. આ શબ્દોથી દાદાના દિલને ખૂબ ધ્રાસકો લાગે છે. દાદા આજ પછીથી કોઈ પણ વ્યક્તિને કહેવાનું બંધ કરી દે છે અને માત્ર એને 10થી 20% જ દ્રષ્ટિ હતી, પરંતુ એ દ્રષ્ટિની સાથે એ આખો દિવસ પોતાનું જે રૂટીન કામ હોય એ કરે અને દીકરાના દીકરાની સાથે આનંદથી એ ક્ષણો છે એ વિતાવે. બને છે એવું કે દાદાની પાસે હવે એક પણ વાર્તા નથી બચતી કે એ દીકરાને કહી શકે. એટલે એનો પ્રપોત્ર કહે છે કે દાદા, તમારા ચશ્મા લાવો, હું તમને રિપેર કરાવીને આપું છું. એટલે દાદા એવું કહે છે કે ના બેટા, આના માટે ખર્ચો થશે અને એના જે પૈસા થશે એક તારીખે મારી પાસે નથી, એટલે આપણે થોડો સમય રાહ જોઈએ, હમણાં તારા પપ્પાને કે તારા મમ્મીને સમય નહીં હોય ત્યારે દીકરો જીદ કરે છે કે નહીં, લાવો તમારા દાદા ચશ્મા આપો. દાદાના ચશ્મા લઈ લે છે. મમ્મીના પાકીટમાંથી એ 500 રૂપિયા છે એ ધીરેકથી હળવેકથી લઈ લે છે. બને છે એવું કે દાદાજીના ચશ્મા રિપેર થઈને આવી જાય છે અને મમ્મીને ઝટકો લાગે છે, અમે કોઈ પૈસા આપ્યા નથી તો આ ચશ્મા રિપેર કેવી રીતે થયા? અને મમ્મી જેવા એના પાકીટમાં જોવે છે અને ખબર પડે છે કે મારા પર્સમાંથી 500 રૂપિયાની ચોરી થઈ છે. એટલે કદાચ એ પુત્રવધુને એવું લાગ્યું કે દાદાએ ચોરી કરી છે અને એટલા માટે એણે દીકરાને મારે છે, દીકરાને ખીજાય છે કે 500 રૂપિયાની ચોરી મારા પાકીટમાંથી કેવી રીતે થઈ ગઈ, કોણ લઈ ગયું? દીકરો ના પાડે છે કે મેં નથી લીધા મમ્મી. એટલે ત્યારે ખૂબ મારે છે, ગાલ લાલ થઈ જાય છે, રડમસ થઈ જાય છે, મા રડે, દીકરો રડે, દાદા રડે, એના પપ્પા રડે, કારણ કે આ ઘટના આ ઘરની અંદર પહેલી વખત આવી, ઘણા વર્ષો પછી બની હતી. એટલે ત્યારે દાદા એ દીકરાના માથે હાથ ફેરવીને એવું કહે છે કે બેટા, ભૂલમાં તે લઈ લીધા છે. એટલે ત્યારે એ દીકરો કહે છે, દાદાને બધ ભરી જાય છે, રડતો રડતો કહે છે કે હા દાદા, આ 500 રૂપિયા મેં લીધા છે એટલા માટે કે તમારા ચશ્મા છે ને એને પપ્પાની પાસે સમય નથી, મમ્મીને એક ખર્ચો લાગે છે, એટલે એ 500 રૂપિયાની અંદર તમારા ચશ્મા છે એ મારે રિપેર તમને મારે કરાવી દેવા છે, એટલા માટે કે તમારે આ વાર્તાઓ છે ને એ મને સંભળાવવાની છે. આ ઘટના ખૂબ દારૂણ હતી, ખૂબ કરુણ હતી અને ખૂબ જ કટોકટીના સમયને દર્શાવતી આ ઘટના હતી. આજે પણ ઘણા એવા ઘરો છે કે જેની અંદર અરબોપતિ છે, કરોડોની એશો આરામી છે, પણ છતાંય જ્યારે મા બાપ માટે ખર્ચો કરવાની વાત આવે, મા બાપની જરૂરિયાતોનું ધ્યાન રાખવાની વાત આવે, ત્યારે પણ આજે હજારો લોકોના ઘરે આ ઘટના રોજે ઘટે છે, આ ઘટના રોજે બને છે. આવો આજથી આપણે નિયમ લઈએ કે આપણા મા બાપને અઠવાડિયે એની પાસે બેસીએ, એને અડધી કલાક કલાકનો સમય આપીએ અને એ સમયની અંદર આપણે એને પૂછીએ કે તમારે કોઈ જરૂરિયાત તો નથી ને, તમારે કોઈ એવી વસ્તુની અથવા તો કંઈ પણ તમને કોઈ કટોકટી તો નથી ને, તમે ઈચ્છો છો એ બધું થાય છે તો ખરું ને? કારણ કે જ્યારે આપણે બહુ નાના હતા, બોલવાની, રમવાની, સૂવાની કંઈ ખબર નહોતી પડતી ને દોસ્ત, ત્યારે એણે એનો સમય આપ્યો હતો, એણે એના પૈસા વાપર્યા હતા અને એનું જે ત્યાગ છે, એનું સમર્પણ છે ને, એનું બલિદાન છે ને, એની સામે તમારી દુનિયાની આખે આખી તમે તમારી કમાણી રાખી દો ને, ન ભેગી થાય. અને એટલા માટે જ ઇંગ્લિશની અંદર એક સરસ મજાની કહેવત હશે કે if you won whole world but if you lose your family, you tag as a loser, not winner. આવો આપણે આપણા પરિવારને પ્રેમ કરતા શીખીએ. જય હિન્દ, જય ભારત. અંકિતાની વાતો.